નમસ્કાર મિત્રો, Easy Education Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ ચેનલ ઉપર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે જોઈશું Dhoran 7 સ્વ અધ્યયન પોથી સોલ્યુશન. એમાં પ્રથમ એકમ છે પ્રાણી માત્રને કવિતા, એનું સોલ્યુશન આપણે જોઈશું. પ્રથમ પ્રશ્ન છે કે આપેલા જૂથ માટે સાચો વિકલ્પ પસંદ કરો. તો ખોટું લાગવું, તો ખોટું લાગવુંનો અર્થ થશે કે માઠું લાગવું, તો માઠું લાગવા આગળ રાઈટ કરીશું આપણે, ખરાની નિશાની કરીશું. બીજું છે ખપ લાગવું. ખપ લાગવા માટે જે ચાર ઓપ્શન આપેલા છે એમાંથી ખપ લાગવાનો અર્થ થશે ઉપયોગમાં આવવું. આગળ મધ્યમ માર્ગ લેવો. મધ્યમ માર્ગ કવિતાનો ભાવાર્થમાં આપણે જોયું તો મધ્યમ માર્ગનો અર્થ થશે વચલો માર્ગ લેવો. ટેક વણવી, ટેક વણવી એનો અર્થ થશે સંકલ્પને વળગી રહેવું. ચાર ઓપ્શનમાંથી આપણે એ લખીશું. આ વિડીયોને જોતા લાઈક કરજો મિત્રો. પ્રશ્ન નંબર 2 કે ઉદાહરણ મુજબ રેખાંકિત કરેલ શબ્દના સમાનાર્થી શબ્દો લખો. તો ઉદાહરણ આપ્યું છે એમાં રેખાંકિત શબ્દ છે પૂરેપૂરો, તો એનો અર્થ થશે સંપૂર્ણ. તો પ્રથમ છે નેક અને સરળ જીવન જીવવું, તો એનો અર્થ કૌંસમાંથી આપણે લખીશું તો પ્રામાણિક. નેક એટલે પ્રામાણિક, પણ નેકનો બીજો અર્થ ઈમાનદાર, પ્રામાણિક થાય. બીજું છે સવારે ઉઠીને ઈશ્વરને વંદન કરવા જોઈએ. વંદન એટલે કૌંસમાં આપ્યું છે નમન. વંદન માટે સમાનાર્થી શબ્દ વંદન, નમસ્કાર, પ્રણામ વગેરે. ત્રીજો છે મંગલ મંદિર ખોલો દયામય. દયા, દયા માટે કૌંસમાં શબ્દ આપેલો છે રહમ. રહમ. બીજો સમાનાર્થી શબ્દ દયાનો થશે કૃપા. ચોથું, સાચા દિલથી કરેલી પ્રાર્થના ક્યારેય નિષ્ફળ થતી નથી. તો રેખાંકિત શબ્દ દિલ, દિલનો કૌંસમાં આપેલો સમાનાર્થી શબ્દ છે અંતર. અંતરના બે અર્થ થશે. એક અંતર એટલે માપ પણ થાય, જે આપણે કિલોમીટર કહીએ કે કેટલા કિલોમીટર છે એ, અને અહીંયા દિલ એટલે પણ અંતર થાય. પાંચમું, આપણે ગાયો ચરાવવા જતા ત્યારે બોર બહુ ખાતા, એ તમને યાદ છે? યાદ, યાદ એટલે કૌંસમાં આપેલો છે સ્મરણ.
છઠ્ઠું છે, જીવન એવું જીવો કે બધા યાદ કરે. રેખાંકિત શબ્દ છે જીવન. જીવન માટે કૌંસમાં આપેલો છે શબ્દ જિંદગી. આપણે લખીશું જિંદગી. સાતમું, બહાર જતી વખતે હંમેશા પાણીની બોટલ સાથે રાખો. રેખાંકિત શબ્દ હંમેશા. હંમેશા એટલે સદા. કૌંસમાં આપેલું છે સદા. હંમેશા, દરરોજ, સદા. બરાબર. પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબના બીજા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. ઉદાહરણ આપ્યું છે કે હિંસા તો અહિંસા. અહીંયા વિરોધી શબ્દ છે. વિરોધી શબ્દ લખતી વખતે મિત્રો ધ્યાનમાં રાખવાનું કે વચ્ચે ક્રોસ એટલે કે ગુણાકારનું નિશાન વિરોધી લખવું જરૂરી છે. જો બરાબર નું નિશાન કરીએ તો સમાનાર્થી શબ્દને થાય. તો પેલું છે સંસારી. સંસારી નો વિરોધાર્થી શબ્દ છે સંન્યાસી. અન્યાય તો ન્યાય. અધર્મ તો ધર્મ. પૂર્ણ તો અપૂર્ણ. વિસ્મરણ તો સ્મરણ. નીતિ તો અનીતિ. ચોથો પ્રશ્ન છે, નીચે આડાઅવળા અને અધૂરા વાક્યો લખેલા છે, જે ઉદાહરણ મુજબ ભેગા કરી સાચા વાક્યો લખો. ઉદાહરણ આપ્યું છે કે અહિંસા આચરનાર મહાવીરને નમન. એટલે અહીંયા અહિંસા આચરનાર કેટલાક શબ્દો આપ્યા છે, જનસેવાના પાઠ શીખવનાર, મહાન વીરને નમન, રહમ નેકીના પરમ પ્રચારક. બરાબર. એમાંથી આપણે આવી રીતે ઉદાહરણ મુજબ કે અહિંસા આચરનાર મહાવીરને નમન એવું વાક્ય બનાવવાનું છે. ઉદાહરણને ધ્યાનમાં રાખીને આપેલા શબ્દો ની અંદરથી જ તો આ રીતે આપણે વાક્ય બનાવી શકીએ. પહેલું વાક્ય, જનસેવાના પાઠ શીખવનાર બુદ્ધને વંદન કરીએ. બીજું વાક્ય, જીવનમાં ટેક લેનાર રામ અંતરમાં વસજો. ત્રીજું વાક્ય, રહમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલમાં રહેજો. ચોથું વાક્ય, યોગી અને નિર્લેપી રહેનાર કૃષ્ણ અમારા મનમાં રહેજો. આગળનું વાક્ય, દિલમાં પવિત્રતા રાખનાર જરથોસ્તી વિશ્વ શાંતિમાં મદદ કરજો. મિત્રો, આવી રીતે આપણે વાક્યો લખી શકીએ. પ્રશ્ન નંબર 5, કૌંસમાં આપેલા સંયોજકો પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. કૌંસમાં કેટલાક સંયોજકો આપ્યા છે, તો, નહીતર, જો, તો, તો પણ, એટલે, છતાં પણ. સંયોજક એટલે કે જોડવું, બે શબ્દો કે બે વાક્યોને જોડતો હોય એને સંયોજક કહેવાય. તો અહીંયા પ્રથમ છે કે આસ્થાને તેના પપ્પાએ શાળામાં જવાની ના પાડી, છતાં પણ તે શાળામાં આવી. અહીંયા પ્રથમ ખાલી જગ્યામાં છતાં પણ આવશે. બીજું સંયોજક છે, જો મહેનત કરશો તો સફળતા મળશે. જો અને તો ત્રીજું, નિષ્ફળતા મળે તો પણ નિરાશ થવું નહીં. અહીંયા સંયોજક આવશે ખાલી જગ્યામાં તો પણ. ચોથું, પરીક્ષામાં સોનલે મને પેન આપી, નહીતર હું પરીક્ષામાં શું લખત? અહીંયા સંયોજક આવશે નહીતર. પાંચમું, શાળા સરસ્વતીનું મંદિર છે એટલે આપણે સુઘડતા રાખવી જોઈએ. અહીંયા ખાલી જગ્યામાં આવશે એટલે. છઠ્ઠું, જો તમે વૃક્ષો વાવશો તો વરસાદ આવશે. અહીંયા સંયોજક તો. આવી રીતે સંયોજકો મૂકવાના છે. છઠ્ઠો પ્રશ્ન છે, જોડણી સુધારીને સાચો શબ્દ લખો. જોડણી અહીંયા આપી છે, 6 આપી છે, એની સામે આપણે સાચી જોડણી લખીશું. પહેલું છે નીતિ, બીજું મહાવીર, ત્રીજું અહિંસા, ચોથું ક્ષમા સિંધુ, પાંચમું નિર્લેપી, છઠ્ઠું વાત્સલ્ય. એ રીતે આપણે સાચી જોડણી લખવાની છે. મિત્રો, ગુજરાતી ભાષામાં જોડણી ભૂલો ન થવી જોઈએ. આઠમો પ્રશ્ન છે કે પ્રશ્નોના જવાબ લખો. અહીંયા પ્રથમ છે કે અહિંસા એટલે શું? અહિંસા એટલે કોઈ પણ જીવને મન, વચન અને કર્મથી ઈજા ન થાય અથવા નુકસાન ન કરવું તે એને અહિંસા કહેવાય. આપણા રાષ્ટ્રપિતા આપણા મહાત્મા ગાંધીજી અહિંસાનું વ્રત રાખતા. બીજો પ્રશ્ન છે કે મહાવીર સ્વામીને કાવ્યમાં કેવા કહ્યા છે, શા માટે? તો જવાબ આપણે લખી શકીએ કે મહાવીર સ્વામીને તપસ્વી કહ્યા છે, કારણ કે તેમણે પ્રાણી માત્રને રક્ષણ આપ્યું છે, સૌને પોતાના સમાન માન્યા અને પૂર્ણ અહિંસાનું પાલન કર્યું હતું, એટલે આપણે એમને તપસ્વી કહ્યા. પ્રશ્ન નંબર 3, ભગવાન ઈસુ માટે કાવ્યમાં કયા કયા વિશેષણો વપરાયા છે, શા માટે? અહીંયા મિત્રો જોઈએ તો વિશેષણ એટલે કે સંજ્ઞા કે સર્વનામ, એની જે વિશેષતા બતાવતો શબ્દ હોય એને વિશેષણ કહેવાય. તો ભગવાન ઈસુ માટે કયા વિશેષણો છે કાવ્યમાં? તો જોઈએ જવાબ કે પ્રેમરૂપ, પ્રભુપુત્ર અને ક્ષમા સિંધુ જેવા વિશેષણો વપરાયા છે. પ્રભુપુત્ર ઈસુ ઈશ્વરના પુત્ર હતા, તેથી અને ક્ષમા સિંધુ એટલે તેઓ શત્રુને પણ માફ કરતા, એટલા માટે વપરાયા છે. પ્રશ્ન નંબર 4, વિશ્વ શાંતિ માટે શું કરવાનું કહ્યું છે? જવાબ લખીએ, કાવ્યમાં વિશ્વ શાંતિ માટે બધા ધર્મોના સ્થાપકોના ઉપદેશો અને આદર્શોને યાદ કરીને તેનું પાલન કરવાથી વિશ્વમાં શાંતિ સ્થાપાઈ શકે.
આગળ પ્રશ્ન નંબર 5, કાવ્યના આધારે શ્રીરામ વિશે બે વાક્યો લખો. આપણે કાવ્યના આધારે શ્રીરામ વિશે, ભગવાન રામ વિશે બે વાક્યો લખીએ. શ્રીરામે પોતાના જીવનમાં ન્યાય અને નીતિની ટેક રાખી હતી. બીજું વાક્ય કે શ્રીરામે એક પત્ની વ્રત પૂર્ણ પાલન કર્યું હતું. આ રીતે આપણે જવાબ લખી શકીએ. પ્રશ્ન નંબર 9 કે શાળા પુસ્તકાલયમાંથી આપના દ્વારા વાંચવામાં આવેલ પુસ્તક વિશે સાર લખો. સાર એટલે કે બોધ, જે આપણે પુસ્તક વાંચ્યું હોય એનો બોધપાઠ આપણે આવી રીતે લખી શકીએ કે આપણા પુસ્તકાલયની અંદર શાળામાં ઘણા બધા પુસ્તકો હોય વાર્તાઓના, એમાંથી આપણે વાંચ્યું હોય અને એમાંથી જે આપણને બોધ મળ્યો હોય એ લખી શકીએ. જેમ કે મેં મારી શાળાના પુસ્તકાલયમાંથી પંચતંત્રની વાર્તાઓ નામનું પુસ્તક વાંચ્યું. આ પુસ્તકમાં ઘણી રોચક અને શિખામણ આપતી વાર્તાઓ છે. દરેક વાર્તામાંથી એક શીખ મળે છે. તેમાં સિંહ અને ઊંટ જેવી ઘણી પ્રસિદ્ધ વાર્તાઓ વાંચી. વાર્તાઓ રસપ્રદ ચિત્રો સાથે સરળ ભાષામાં લખાઈ છે. આ પુસ્તકમાંથી મિત્રતા, ઈમાનદારી, પ્રામાણિકતા અને સમજદારી જેવા ગુણો શીખવા મળ્યા. આ પુસ્તક વાંચ્યા પછી બીજા ઘણા બધા પુસ્તકો વાંચવાની પ્રેરણા મળે. આવી રીતે આપણે લખી શકીએ પ્રશ્ન નંબર 9ની અંદર. મિત્રો, Easy Education Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ કરો અને બીજા વિદ્યાર્થીઓ મિત્રોને શેર કરો. પ્રશ્ન નંબર 10, તમારી શાળાના થતા પ્રાર્થના કાર્યક્રમ વિશે લખો. હવે આપણી શાળામાં પ્રાર્થના કાર્યક્રમ કરીએ, જેમ કે આ રીતે લખીએ કે ભાઈ, અમારી શાળામાં દરરોજ સવારે 11 વાગ્યે પ્રાર્થના કરવામાં આવે છે. તમામ વિદ્યાર્થીઓ યોગ્ય બેઠક વ્યવસ્થામાં બેસીને શરૂઆતમાં થોડો સમય પ્રાણાયામ કરાવવામાં આવે છે. દરેક ધોરણના બાળકો વારાફરતી દરેક વારના અલગ અલગ જે પ્રાર્થનામાં ભાગ લીધેલ હોય એ બાળકો પ્રાર્થના, ભજન અને ધૂનની રજૂઆત કરે છે. ત્યારબાદ પ્રાર્થના કાર્યક્રમની અંદર કડિયા ગાન, જાણવા જેવું અને સ્પેલિંગ્સ રજૂ કરવામાં આવે છે. શાળામાં સરસ રીતે તૈયાર થઈને આવેલ બાળકને આજનો ગુલાબ કાર્યક્રમ અંતર્ગત એમને આપવામાં આવે છે. ત્યારબાદ આચાર્યશ્રી દ્વારા આજના સમાચાર અંતર્ગત સમાચાર રજૂ કરવામાં આવે છે. જે બાળકનો જન્મદિવસ હોય તેને બોલાવી આજનો દીપક આપી શુભેચ્છાઓ આપવામાં આવે છે. નાના બાળકો દ્વારા અભિનય ગીત રજૂ કરવામાં આવે છે. શિક્ષકો દ્વારા, ગુરુજીઓ દ્વારા ગુરુવાણી અંતર્ગત પ્રેરક પ્રસંગો કહેવામાં આવે છે. આવી રીતે આપણે આપણા પ્રાર્થના કાર્યક્રમ વિશે લખી શકીએ. મિત્રો, આ વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર. સાથ સહકાર આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.